Good morning, welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર અને આજે છે Holi. તો સૌથી પહેલાં તો આપણા બધા યુટ્યુબ ફેમિલીને, જે જે લોકો આપણા વિડીયો જોવે છે બધાને હેપી Holi અને હેપી <clears throat> હોલીની ઢેર સારી શુભકામના. અને આ વિડીયો તમે ધૂળેટીના દિવસે જોતા છો એટલે હેપી ધૂળેટી પણ સાથે સાથે કહી દઉં છું. ચાલો એની સાથે સવારમાં આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. અને આજે છે Holi, એટલે ગાઈઝ કાલ એવું થયું હતું, આજે હોળીના રિસીવના એના ફોટા પાડવાના હતા, પણ કાલ પાવર વહી ગયો અને આગલા દિવસે પાવર વહી ગયો છે, તો જે પ્રિન્ટ કઢાવવા નાખી હતી પ્રિન્ટ નહોતી આવી, એટલે આજે હોળીના ફોટા તો નહીં પડે, પણ સાંજે હોળીને દર્શન કરવા જાઉં ને એનો વ્લોગ આવશે, તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. મમ્મીને મળી રહી. આજે છે ને બહુ લેટ સવારમાં જમવાનું ચાલુ છે બધાનું, કારણ કે એનું રીઝન મમ્મી જ દે. ચાલો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો અત્યારમાં છે ને રોટલી બનવાનું ચાલુ થઈ ગયું છે અને આ બાજુ પપ્પાએ સવારમાં આજે લેટ લેટ ખાય છે અગિયાર વાગે. તો મમ્મી કેમ આજ લેટ થઈ ગયું? પહેલાં તો હું જ કહી દઉં કે આજે Holi છે અને એની સાથે એક દુઃખદ સમાચાર હોત હશે, તો એ સમાચાર મમ્મી આપશે, હે ને મમ્મી?
એમાં એવું છે કે રાધિકાને ગૌઢા હાહુ ઓફ થઈ ગયા કાલ રાતે નવ વાગે, એટલે પછી સવારે વહેલું ત્યાં નાવા જવાનું થયું, પછી અમે અગિયાર વાગે હજી અત્યારે આવ્યા.
હમ હમ તો ગાઈઝ એમાં એવું છે કે આપણી જે બેન છે ને તેના ગૌઢા સાસુ છે ને એ એક્સપાયર થઈ ગયા છે, એટલે કે આપણી વચ્ચે હવે નથી રહ્યા.
એટલે
તો બધા લોકો કોમેન્ટમાં છે ને ઓમ શાંતિ લખી દેજો, એટલે ભગવાન તેની આત્માને શાંતિ આપે. એની સાથે બીજું એ કે આજે મમ્મી Holi છે, તો Holi શું કરવા મનાવવામાં આવે તમને ખબર છે?
એ મને પણ કહું છું યાદ ન હોય. Holi હરણાકંશની બેન છે, ઓલાને બસાવા હાટું થઈને એવું બધું છે, પણ અટાણે મને એ અત્યારે મારે કાંઈ વાત કરવાની થતી નથી.
હા, કોને બસાવવાનું? મમ્મીને વાત નથી કરવી, બાકી યાર શું કેવું પપ્પા બાના બનાવે કે નહીં?
નહીં, મારે વર્તમાનમાં કાંઈ
હે
બાના બનાવે.
ન હોય.
બાના બનાવે તો શું કરવા Holi? પપ્પાને પૂછી લે, હાલો Holi શું કરવા બનાવવામાં આવતી?
Holi હરણાકંશની
હોળીનું તો શું છે, જો હરણાકંશ ઉપરથી એ છે, અને બીજું એવું છે કે Holi છે ને એટલે તે દિવસે ખબર પડે કે ત્યાર પછીના દિવસો કેવા થાય, સારા જાય, એની ઝાડ જે બાજુ જાય ને એ દિવસ એની ઉપરથી બધું નક્કી થાય.
હા હમ હમ તમને આવડે ઝાડ જોતા તો તમે કયો છો.
એ તો પવન જાય એટલે ખબર પડી જ જાય ને.
ગાઈઝ એમાં એવું હતું, પહેલાના ગૌઢિયા એમ કહેતા જે બાજુ પવન જાય એટલે જે બાજુ હોળીની વરાળ જાય ને એ બાજુથી બધું નક્કી થાય કે કેવો વરસાદ પડશે અને કેવું વરસ આવવાનું છે, એવું બધું હોય, પણ એ આપણે બહુ લાંબી ખબર નથી. તો હવે આપણે છે ને સવારનો નાસ્તો પહેલા કરી લઈ, પછી બીજી વાત કરીએ. બેસી ગયા હતા ને ગાઈઝ, જો આપણો ભાઈ આવી ગયો છે, તો ચાલો એને પહેલા આપણે હેપી Holi કરી. તો હું party happy Holi, good morning.
Happy Holi, good morning.
શું છે તે હોલીના દિવસે?
હોલીના દિવસે કાંઈ છે નહીં, હજી તો આપણે નાસ્તો હાલે છે ઘરનો.
આ અત્યારે આજ લેટ થઈ ગયું, જેમ કે મેં તમને સવારે જે બધું કીધું હું થયું હતું એ. બીજું એ કે રોહિતને પૂછ્યું કે Holi હું કરવા મનાવવા, Holi હું કરવા મનાવવા આવે કહી દે હાલ.
હોલીનો આખો ઓલો છે ને કથા એની કે હોલિકા દહન ને ઓલું કહેવાય, ભૂલાઈ ગયું મને, પ્રહલાદ ને હોલિકાની નથી કથા આખી કે એને લઈને અગ્નિમાં જાય છે તો એ ભસ્મ નથી થતું, એ એને હિસાબે Holi મનાવવામાં આવે.
શું છે, શું કહેવાય? હા હા, તો Holi ઉપરથી ઉદ્દેશ શું મળે એ કહી દે હાલ.
Holi કાંઈ નહીં, રંગબેરંગી કલર તમારામાં જીવનમાં બધાય કલર કેમ હોય, આ કલર કલરફુલ એમ જિંદગી તમારી કલરફુલ હોય એવું.
કલર ને કલરફુલ જિંદગીની યારે ક્યાં આવે, કુછ ભી.
કુછ ભી.
ગાઈઝ, રોહિતભાઈ જો હોલીમાં છે ને આખું બોબડાઈ ગયું છે કુછ ભી, કારણ કે પ્રિપરેશન કરી ન હોય, ડાયરેક્ટ પૂછતા હોય. હું તમને ડાયરેક્ટ પૂછું ને તો તમે લોકોએ જવાબ ન આપ્યો કે Holi હું કરવા મનાવે. એકચ્યુઅલીમાં Holi એટલે મનાવવામાં આવે કે પ્રહલાદ હતો એ વિષ્ણુ ભગવાનનો ભગત હતો અને તેના નામ જાપ કર્યા રાખતો હતો. એના રાજા હતા ને અરે પ્રહલાદના પપ્પા, એને ગમતું નહીં કે શ્રી હરિનું નામ લે, એટલે એની બેન હોલિકાને કીધું કે તું પ્રહલાદને લઈને હોલીમાં બેસી જા અને Holi જગાવી. તો હોલીમાં પ્રહલાદ છે ને બસી ગયો, કારણ કે એને ભગવાનનું નામ લેતો હતો અને હોલિકા છે ને એને એવું હતું કે બુરાઈ કરવાનું હતું, એટલે કે ભાઈ પ્રહલાદ બળી જાય ને એમ. તો હંમેશા છે ને સત્યની જ જીત થાય છે, બુરાઈ ઉપર તેથી સત્યની જીત થઈ ગઈ ને ત્યારથી Holi મનાવવામાં આવી. મેં એક છે ને સવાલ પૂછ્યો હતો કે ટેટીને છે ને ઇંગ્લિશમાં શું કહેવાય, તો બહુ બધા લોકોએ કોમેન્ટ કરી છે, ઘણા લોકોએ ગૂગલમાંથી જોઈન કરી છે અને ઘણા લોકોને ખબર છે. તો રોહિતને આપણે પૂછી, તને ખબર છે ટેટીને ઇંગ્લિશમાં શું કહેવાય?
Musk melon.
Musk melon. કેમાંથી જોઈને કીધું તે?
ગૂગલ.
ગૂગલમાંથી કે કાલની બધી કોમેન્ટ વાંચી હતી એમાંથી?
હા, કાલ કોમેન્ટ આવી હતી, તે પૂછ્યું હતું એટલે ઘણાએ કોમેન્ટ કરી હતી મસ્ક મેલન કહેવાય, પણ મને નહોતી ખબર એટલે મેં ગૂગલ કર્યું હતું.
હમ હમ ગાઈઝ, હમ મને તો નથી ખબર ટેટીને શું કહેવાય, પણ તમે લોકોએ આજે મને શીખવાડી દીધું. હવે સવારનો નાસ્તો કરી લઉં. રોટલી છે, માખણ છે અને ચા છે. હવે મને એમ છે અગિયાર વાગે જમવી છે, તો એક દોઢ વાગે ઠેઠ ભૂખ લાગશે, એટલે આજનું બપોરનું જમવાનું છે ને બહુ લેટ છે. વાગવામાં થઈ ગયા છે સાડા ચાર અને જો બપોરે છે ને આજે જમ્યા જ નહોતા, કારણ કે અગિયાર અલા સાડા અગિયારે જમ્યા હતા અને પછી તરત ને તરત કાંઈ હાલે નહીં, તો પ્લાન થયો તો બપોરે રસોઈ બનાવવાનો કેન્સલ. હવે પાતરા ક્યાં નાખ્યા તો તમે?
એ રહ્યા.
પાતરા પડ્યા? હું પાતરા ગોતતો જ, મેં પડ્યા હોત ને તો કોરે કોરા ખાઈ જાય.
એ પાછું તુરિયું છે, મેં તુરિયા પાત્રા પાછું કરવા થાય ને એમ જ મેકી દીધો.
તો તમે એમ કહેતા હતા ને Holi છે તો આપણે આજે પૂરી ને એવું કંઈક બનાવવાનું છે એમ,
એ તો સાંજે હવે થેપલા ખાવે થેપલા ને પૂરી ખાવે પૂરી, જે ખાવે બનાવશે.
કેમ પૂરી બનાવ્યા છે હોળીના દિવસે?
એ હોળીના દિવસે ગમે વાર પરબ હોય ને તો એ તળેલી વસ્તુ તાવડો મેલવો પડે એમ કે દિવાળી જેમ.
ગઈ તાવડા મૂકવાના છે. ચાલો સાંજે ભજીયાનો તાવડો મૂકી દો. ભજીયા તો નથી ખાવા, પૂરી જે ગમે એ છે થેપલા ખાલી છે. અને અત્યારે છે ને રોહિતને જવું છે હેર કટિંગ કરાવવા, એટલે આજે છે ને ઓફિસે જ નથી ગયા, હેર કટિંગ કરાવશું, કારણ કે મારે કાંઈ વિચાર છે નહીં આ વખતે હેર કટિંગ કરાવવાનો, થોડાક મોટા કરવાનો વિચાર છે. તો આ બાજુ ચા અને કળીનો નાસ્તો થઈ ગયો. પપ્પા કળી લઈને આવ્યા હતા, કળી ખાઈ લઈ. ચાલો બધા નાસ્તો કરીને હેર કટિંગ કરાવવા ગયા હતા. હેર કટિંગ કરાવીને જો ઘરે આવી ગયા છે ને બાજુ બેસી ગયો છે ભાઈ. હેર કટિંગ કરાવીને મસ્ત જોરદાર રેડી થઈ ગયો છે. શું છે તે વ્હાઈટ શર્ટ પહેરી લીધો એમને?
બેસણા
હા ગાઈઝ, બેસણામાં જવાનું છે એટલે વ્હાઈટ શર્ટ પહેરી લીધો છે ને હવે છે ને અત્યારે સાત વાગી ગયા ને ઘણી જગ્યાએ તો Holi પ્રગટાવવાનું ચાલુ થઈ ગયું છે, પણ હજી બધા માણસો જમીન બધે હોળીના દર્શન કરવા જાય.
ને કાલ કોમેન્ટ કરજો પાછી કઈ બાજુની ઝાડ હતી ને હું ખાવાનું.
એ તો મેં સવારમાં કહી દીધું કઈ બાજુની ઝાડ હતી. સબસ્ક્રાઈબરો લોકો કોમેન્ટ કરીને કહે. આ બધું પપ્પા બે ગયા, તમારા કપડાં નથી બદલાવાના પપ્પા?
બદલાવાના છે ને, આગળ બદલે ને.
ક્યારે? એવું છે. મમ્મી એમ કહેતા હતા કે આજે છે ને જલ્દી રસોઈ બનાવી નાખશું, જલ્દી Holi છે તો, પણ મમ્મી આઠ વગાડી દીધા.
તોય મોડું થઈ ગયું, તોય મોડું થઈ ગયું.
હે, કેમ મોડું થઈ ગયું?
તો ઈ એમ જ થાય, લહણ ફોલીને વાર લાગે.
આજ તમારે બપોરે બનાવવાની નહોતી, હાવ નવરાઈ જેવું હતું.
નવરાય કાંઈ નથી, તને લાગે મારે ઘણું કામ હતું ભાઈ.
મમ્મીને બહુ બધું કામ હોય. હું મમ્મી કામ હોય, કામ વાળી રાખી દઉં?
કામ તો હોય ને, ઘર હોય ને કામ હોય. કામ વાળી રાત કે ન રાખી તો મારે હવે કઈ બહુ ફરક નથી, પણ કામ વાળી રાત કઈ ન, એ તો હું કચરા પોતા કરી દે કે બધા થોડા ઘરનું કામ કરે.
હા, એવું છે કઈ, કામ વાળી કચરા પોતા જ ખાલી કરી દઈ. આ બાજુ જો મસ્ત મજાની ચા ઉકળવા મળી છે અને થેપલા થઈ ગયા છે ને તેલ છે. થેપલા મમ્મીએ જેમ કીધું એમ હું વાર તરફ ઓલા વાર પરબ ઉપર તાવડો મૂકવો પડે.
વાર પરબમાં તાવડો મેકવો પડે એમ.
મોદી સાહેબે દસ ટકા તેલ ઓછું કરવાનું કીધું છે ને તમારે વાર
હા, ઈ ઈ તો કે બધા કેવા વાળા કે, પણ આપણે તો આપણી રીતે જે ખાવું હોય ખાવું જ પડે.
એવું છે. થેપલા બનવા મળ્યા છે. બીજું ઈ કે કઈ તેલ ઓછું કરવાનું નથી, મને યાદ આવી ગયું. કાલે કેટલી જગ્યાએ તો ઊંધિયું ને એવું વેચવાનું ચાલુ થઈ જાય. તો કાલનો પ્લાન હું મમ્મી છે આપણે ધૂળેટીનો. ધૂળેટી તો આપણે કઈ રમતા નથી, તો
નહીં, રમતા જ નથી ને, એટલે ક્યાં રમવાનું રહ્યું એમ.
રમવાનું નહીં જમવાનું
જમવામાં તને તુરિયા પતરાનું શાક કરી દઈશું.
એવું છે.
હા, જે ખાવું હોય બનાવી લેશું એમાં.
તુરિયા પાત્રને ચા કરી દે. અત્યારે છે ને બેસણામાં જવાનું છે ને તો અહીંથી સોનલને લઈને જવાનું છે.
અમે હવા આઠે નીકળવાના છે.
તો તમને સોનલને ઋષિને મળાવી પછી કદાચ ત્યાં હોળીના દર્શન કરશું ને તો એ બતાવી દે. હારો હોય તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો, બહુ બધી મજા મજાના થેપલા ખાઈ લીધા છે ને આ બાજુ જો નેતાજી થઈ ગયા છે રેડી.
હા, વનતા એકની વાડી. હા, હા, એક કરશું.
હું છે હે, કેમ બેસણામાં જવાનું છે એમ?
શું હોય? કાંઈ ન હોય, બેસરામ જવાનું છે. બેસરામ,
મેં કીધું આ નેતા લુક કરી નાખ્યો તો ક્યાં જવાનું છે એમ બેસણામાં.
બેસરામ
તો તમને આમ નેતા લુક ગમે કે ન ગમે?
એ આપણે હાદાયમાં ગમે.
હે, સક્ષનમાં આમ શું કહેવાય કે કોઈ પ્રભાવશાળી વ્યક્તિ બનવામાં ગમે, નેતાજી ન ગમે.
હાદાય
હે ને પાર્ટી આજ છે ને બહુ ક્રોધ થઈ ગયા છે. શું છે પાર્ટી? હે, તો ગરમી વધારે પડે છે એટલે ગરમ થઈ ગયું છે?
ક્રોધિત બોધિત હોય જ નહીં, બરાબર?
તો એવું નથી પપ્પાને એવું છે, ગરમી વધારે પડી ગઈ ને એટલે મગજ સવારમાં કઈ કામ કરતો નથી સવારનો, કારણ કે બપોરનો જમવાનો કાપ મળી ગયો એટલે ભૂખ્યા વધારે એમ થાય છે કો તો કાંઈ નહીં.
એવું ન હોય, એવું કાંઈ ન હોય. ભૂખ્યા ભૂખ્યા નહીં.
ના પાડી હતી કે બપોરે નહીં બનાવતા એમ.
હું આપ રોંઢે સાડા અગિયાર ખાધું હોય તો બપોરે થોડી ભૂખ લાગે.
હા, એ કે નહીં બનાવતા એટલે નહોતું બનાવ્યું.
ચાલો અહીંથી સોનલનો ડ્રેસ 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 ની ડ્રેસ લઈને જવાનું છે એની ઘરે, તો ત્યાં જઈએ. અહીંથી પપ્પાની નીકળશે ને ત્યાંથી અમે નીકળશું, બધા ભેગા થઈ જવાના. આજના નવ વાગી ગયા છે અને જો બેસણામાંથી આપણે છે ને સોનલના ઘરે આવી ગયા છીએ અને રિસીવની આજે પહેલી Holi છે તો હોળીના દર્શન કરવા લઈ જવાના છે. તો હોળીના દર્શન કરવા તો હું હું લઈને જવાનું એ બધું બતાવું. અને આ બધું જો રિસીવ થઈ ગયો છે રેડી. અને જો રિસીવનો જે આવડો રેડી થઈને આવ્યો હતો ને હવે આપણે રિસીવને પહેરાવી છીએ, પણ મને એવું લાગતું નથી કે રિસીવ પાંચ મિનિટે રહેવા દે. તારું કેવું, રહેવા દે?
ઈ પકડે છે, હવારમાં પહેરાઈને ફોટા પાડતા હતા ને એ મોઢામાં નાખવા જાય છે.
હા, નો પાડ્યા ફોટા, નો પાડવા દીધા.
કાંઈ પાડવા ન દીધા ફોટા. પૂછો ને રિંકલ ને કેટલી મહેનત અમે કેટલું ડેકોરેશન કરી તોય કાંઈ એક ફોટો ન.
હા, હમ તો જો આ બાજુ રિસીવ નો આવડો છે ને નેત્ર પહેરી લીધો એની
પણ રિસીવ પેલા હતા ને
નેત્ર ફટાફટ હાલો, મોડું થાય પહેરાઈ જાય.
પેલા. તારે આવવાનું છે? હે, તારે Holi આવવાનું તો કુર્તું પહેરતા હતા. તો હવે નેત્ર જો રિસીવ ને છે ને આવડો પહેરાવે છે અને હવે ભાઈ રેવા દે કે નહીં, બધું મોઢામાં નાખવા, એને ચોકલેટ ખાવાની ઉતાવળ છે.
ના ના, પૂરતો જ છે.
જો જો બધું મોઢામાં જ નાખશે. અહીંથી પહેરાવીને લઈ જવાનું હોય કે ત્યાં જઈને પહેરાવી નહીં હાલે.
ના ના, અહીંથી જ પહેરાવી લઈને જવાનું.
રિસીવ, અરે રિસીવ અહીંયા હાલે, મમ્મમ મમ્મમ રેવા દે, એમ કરી એમ નહીં કરે.
એમ નો એમ નો કરે કાનું, એમ નો કરે.
તૂટી જાય જો.
તો આ બાજુ છે ને હવે સોનલ આવડો થોડોક મોટો પડતો હતો ને તો ટૂંકો કરે છે એટલે મોઢામાં ન નાખે.
ના, એ જો રિસીવ નો ફોટો.
હા, રિસીવનો ફોટો મસ્ત મજાનો. અને હવે એને આપણે હોળીના દર્શન કરવા લઈ જાય.
હા, હવે રેડી થઈ ગયો જો.
હાલો,
રિસીવ એને અડમાં આમ નીચે રહેવા દે. અરે વાહ વાહ વાહ
આમ ઉભા ઊંચો જો, નકર એક મારું હમણાં માળું હળવળી કોપી
વાહ વાહ, વાળ બાળ હોળીને રેડી કરી દઈ અને પછી લઈ જાય. ત્યાં મને એમ છે રોહે આ કઈ ફરશે નહીં
નો રોવે, નો રોવે.
નો નો રોવે
અગ્નિ તો જોયા રાખશે એમ.
એમ
હા, ઓલું જોઈ થાળીમાં હું વસ્તુ બધી લઈ
એમ.
નહીં.
જવાની છે જો.
તો જો આ બાજુ ધ્રુવીલ બેહી ગયો છે અને હવે આપણે હોળીના દર્શન કરવા જવાનો એટલે પાણીનો નોટો ભરી લીધો છે.
તો નેત્ર તો હું ઋષિભાઈ પાસે ન દેતા. જો ડાળિયા, પાણી, ખજૂર, શ્રીફળ ને પાણી.
હમ પાણી
હમ અને આવડો જે છે એ પહેરાઈ દીધો ભાઈને.
આવડો પહેરાઈ દીધો. કેટલા ફેરા ફરવાના હોય કે ખબર છે?
ચાર હોય.
ચાર.
આપણે નહોત ગયા.
આ લગન પછી ગયા તા એવું કાંઈ ના કોઈ ખાતે ફરે.
એ ચાર હોય, પણ ચાર
બધા ફેરા શાર જ ફરવાના હોય.
હમ
વધારે સારું પડે. ચાર તો તમે માંડ ફરી શકો.
જો હવે યાદ, લગ્નમાં ચાર ફેરા હોય, બધા ફેરા ચાર જ ફરવાના, ઈ યાદ રાખવાનું.
પેલા લગ્નમાં એમ કેતા ને હાથ ફેરા આવતા એમ,
ઈ ગાયત્રી લગ્ન કરતા ને એમાં હાથ હોય, એમાં જ આવે.
એમાં જ આવે.
હાલો હવે બહુ મોટું થાય છે હવે.
રિસીવ તો જો રિસીવ ને લઈને પેલી હોળીના દર્શન કરવા આવી ગયા છે અને એને લાઈટ જોવી છે, Holi નથી જોવી.
એને લાઈટ ની પડી
Holi સામે છે. ચાલો જઈએ હવે હોળીના દર્શન કરવા. રિસીવ રિસીવ જોઈ છે હવે હોળીના દર્શન કરવા જઈને તે રોવે છે કે શું છે.
ઈ ઓલું ગોપીનાથ.
રિસીવના હોળીના દર્શન કરાવી દીધા. કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટમાં કહેજો, હરખો જ નહીં આવ્યો હોય હે ને.
પબ્લિક જાજુ એને હરખો ન આવે વિડીયો.
આ જો શ્રીફળ, હે કાચું નીકળ્યું હું તો હવે આને ઠારવું પડે,
કાચું નથી નીકળ્યું, આ બહુ ગરમ છે ને તો હા સેટ ઠારીને પાણી તો હોય નહીં.
પાણી હોય ને એટલે આ રીતના ખેરીને ઘરે લઈ જવાનું ઘરે સાલા રસ્તામાં.
હા, આ રીતના ઠેરીને લઈ જાય.
અને હવે આમાંથી આપણે એક એક કિટકેટ ખાઈ લઈ,
ખાઈ લેવી આમાંથી કાઢી કાઢી.
ઘરે જઈને ખાઈ લેવાની હમણાં ચોકલેટ. હવે ઘરે જઈને ખાઈ જા, બધા પ્રસાદી આપી દેવાની.
હે બધાને પ્રસાદી આપી દેવાની. એ રિસીવ રિસીવ તને તાપ લાગ્યો હે જગલું?
આ
એને મેં ચુંદડી ઢાક દીધી હતી કારણ કે ચામડી હવે આછી રહી ને.
એવું છે તને એક એક તારી એક તારી
એક તારી.
આ લઈ લે, ગરમીનો કાઢ નાખ.
ઘરે જઈને ઘરે જઈને
હાલે હાલે હાલે.
એક તારી ઘરે જઈને રિસીવ.
બસ પહેરાઈ દે. આ ટ્રાફિક હોય ને હરખો વિડીયો ના આવે, પણ તો એમ આવી ગયો છે, એટલી બધી ટ્રાફિક નથી.
હમ હોળીના દર્શન કરીને ઘરે આવી ગયા છીએ અને જો રિસીવને મસ્ત મજાના દર્શન થઈ ગયા. અને રાજઘર જો જો રિસીવ તો દાંત, અરે વાહ રિસીવ. હું હા અને આ બાજુ જો નેત્રને સૌથી વધારે છે ને ઉતાવળ આ હતી ચોકલેટ ખાવાની, હે ને? તને બહુ ઉતાવળ હતી ને? જે દી આવડો આવ્યો છે તે દી ઉતાવળ હશે ને?
તેથી છે ને કાઢવું હતું તેથી એનું ઉતાવળ છે, હાવડો ક્યાં ગયો કે ચોકલેટ વાળો.
હા
મેં તેથી આપણે દર્શન ન તો તેથી તું પહેર લેજે.
હા હમ તો હવે જો આવડો હમણાં થોડીક વારમાં સાફ થઈ જાય. અને મેન કામ છે ને અહીંયા જે શ્રીફળ લઈને આવ્યા ને એમાં જોઈએ છે હવે શ્રીફળ પાછું સારું નીકળે ને તો સારું, મહેનતથી કાઢ્યું હોય, અને ખરાબ નીકળે ને તો હાવ મહેનત ફેલ જાય.
કેવું નીકળે
તો જોઈએ છે આની અંદરથી કેવી પ્રસાદી નીકળે છે. હજી તો કાચું લાગે છે, બફાણું નહીં હોય હરખું.
ના ના, બફાઈ ગયું છે.
હાલ કાઢ દો.
હોળીના દર્શન કરીને પ્રસાદી પ્રસાદી ખાઈ લીધી. અને જો આ બાજુ રિસીવ છે ને હવે કપડા બપડા ચેન્જ કરીને બેહી ગયો છે.
નાઈ ધોઈને બેહી ગયા.
અને સવારે સોનલ છે ને હોળીના ફોટા રિસીવના થોડાક પાડતી હતી, પણ પાડવા દીધા નથી, થોડા ઘણા પાડ્યા છે. ને કઈ રીતના ડેકોરેશન કર્યું હતું એ જોઈ આવો અને કોમેન્ટ બોક્સમાં કહેજો કેવું લાગ્યું.
તો જો બપોરના વાગી ગયા છે અત્યારે અગિયાર અને આપણે ઋષિને આજે કરવાનું છે ફાઇનલી હોળીનું ફોટોશૂટ. તો જો આપણે ફોટોશૂટની તો થીમ બનાવી નાખી છે, તો ચાલો ચાલો તમને બતાવું કઈ રીતની તમે થીમ બનાવી છે અને પછી ઋષિભાઈને તૈયાર કરી એનો ફોટોશૂટ આપણે કરી નાખીએ.
હા, તો કાંઈ વાંધો નહીં.
તો એમ
જેતુ, આમ જો બા બોલાવે.
આલે
એ સારું, આવે એ
બા આમ ઉભા રહ્યા તો પગ
ઋષિ તો ડાયા પાટલે બેસી
પહેલેથી. હા, તે સારું, તેથી ચાલુ કરવી, બીજું કઈ નહીં.
દસમાં ફાઇનલ થઈ ગયું.
નાયા, પાટલો ગયો ખસી, ઋષિ આવ્યો હસી, ઋષિભાઈ.
દવામાં લાઇટ બિલ બાઇટ બિલ બધું આવી ગયું. પહેલી તારીખથી ચાલુ થશે.
તમે બધા એમ કહેતા હોય ને અમે બધા મંથના ફોટા પાડવી છે. મેં તો જો ડેકોરેશન કર્યું અને ઋષિને તૈયાર કર્યો, એ જ એટલું ખાલી મારે પડ્યું. એક ફોટો ઋષિ વરખો મને નથી પાડવા દીધો, જો આ રીતે કરતો હતો. એવું બધું છે, તો હું ક્યાંથી ફોટા પાડું? એવું છે બધું ડેકોરેશન કરું ને એ મારે માથે પડે છે.
સાંજના વાગી ગયા અગિયાર અને જો ઘરે પહોંચી ગયો છું. અને આજે ભાઈ બહુ મજા આવી. ઋષિવાળા હોળીના દર્શન કરવા ગયા હતા. અને વ્લોગ એન્ડ કરતા પહેલા છે ને અહીંયા ઉપર બે વ્લોગ મૂકું છું. અમે માથેરાન ગયા હતા Holi ઉપર અને બહુ મસ્તી કરી હતી. તમે લોકો એ વ્લોગ નહીં જોયા હોય તો જોઈ આવજો. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમે લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.